સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ થરાદના એનએસએસ વિભાગના અંતર્ગત થરાદ તાલુકાના જટા મુકામે ભારતીય વિકાસ પરિષદના સહયોગથી આજરોજ સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. સર્વરોગ નિદાન કેમ્પના ઉદ્ઘાટન સમારંભમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ થાનાભાઈ રાજપૂત તેમજ અન્ય તમામ હોદ્દેદારો, થરાદના ખ્યાતનામ ડોક્ટરશ્રીઓ, કોલેજના આચાર્ય ભાવિક ચાવડા, ગામના સરપંચ, ડેરી ચેરમેન તેમજ મંત્રીશ્રી, એસએમસી ચેરમેન તેમજ અન્ય આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના તેમજ ઉપસ્થિત ડોક્ટરશ્રીઓ તેમજ મહેમાનોના સ્વાગતથી કરવામાં આવી હતી. કોલેજના આચાર્ય ભાવિકભાઈ ચાવડા દ્વારા તમામ ડોક્ટરશ્રીઓ અને મહેમાનોનો પરિચય તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારત વિકાસ પરિષદના પ્રાંત સહમંત્રી સંજય ત્રિવેદી પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌ ગ્રામજનોને સર્વરોગ નિદાન કેમ્પનો વધુમાં વધુ લાભ લેવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારત વિકાસ પરિષદના ડોક્ટર હિતેન્દ્ર શ્રીમાળી દ્વારા કરવામાં આવ્યું હતું. સર્વરોગ નિદાન કેમ્પમાં થરાદના ખ્યાતનામ ડોક્ટર જેવા કે અંબારામભાઈ પટેલ, મેહુલ નાયક, રોયલ ગેહલોત, હીરાજી ચૌહાણ, પ્રકાશભાઈ ચૌધરી, જયેશ ચૌધરી, તિલક પ્રજાપતિ, રીતેશ પ્રજાપતિ તેમજ દરેક ડોક્ટરે પોતાનો કિંમતી સમય ફાળવી નિઃશુલ્ક સેવા આપી હતી. યસ લેબોરેટરીમાંથી ડોક્ટર જયપ્રકાશ જોશી દ્વારા નિઃશુલ્ક લેબની સેવાઓ તેમજ બીવીપી દ્વારા ફીમાં દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ જેટા તેમજ આજુબાજુના ગામના અંદાજે 200થી વધુ લોકોને પ્રાપ્ત થયો હતો. સમગ્ર કેમ્પનો સફળ બનાવવા એનએસએસ યુનિટ તેમજ ભારત વિકાસ પરિષદના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.